વંથલીના દમદાર ચીકુની સિઝનનો આ વર્ષે એકાદ માસ વહેલો પ્રારંભ. હાલ રોજ 2000થી 2500 મણની ચીકુની માર્કેટમાં આવક, રૂપિયા 600થી લઈને 1200 જેટલો ખેડૂતોને મળી રહ્યા છે ભાવ. ગત વર્ષ કરતાં આ વર્ષે 25% વધુ ઉત્પાદનનું અનુમાન. જૂનાગઢ જિલ્લાના વંથલી પંથકમાં થતા ચીકુની સિઝન આ વર્ષે એકાદ માસ વહેલી શરૂ થઈ ગઈ છે. હાલ રોજ 2000થી 500 મણ જેટલા ચીકુ બજારમાં આવી રહ્યા છે, જેમાંથી મોટા ભાગના રાજ્યભરમાં અલગ અલગ શહેરોમાં જાય છે. જ્યારે સીતાફળની શરૂ થયેલી સિઝન હવે પૂર્ણ થવાના આરે છે. ફળફળાદી માટે જાણીતા વંથલી પંથકમાં મોટા પ્રમાણમાં ચીકુનું ઉત્પાદન થાય છે, ત્યારે ગત ચોમાસામાં થયેલા ભારે વરસાદના કારણે ચીકુની સિઝન એકાદ માસ વહેલી શરૂ થઈ ગઈ છે. સ્થાનિક સૂત્રોના જણાવ્યા મુજબ 2000થી 500 મણ જેટલા ચીકુની આવક થઈ રહી છે અને મણનો ભાવ 600થી લઈને 1200 જેટલો છે. વંથલી પંથકમાં થતા ચીકુ લાંબા સમય સુધી બગડતા નથી અને તેમનો સ્વાદ કંઈક અલગ જ છે. આથી વંથલી પંથકના ચીકુ રાજકોટ, મહેસાણા, અમદાવાદ, વડોદરા, સુરત શહેરમાં વધુ માંગ રહે છે. જ્યારે આ વર્ષે સીતાફળની સિઝન વહેલી શરૂ થઈ ગઈ હતી, ત્યારે આજે હવે સીતાફળની સિઝન પૂર્ણ તરફ છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.